ગધેડા અને શિયાળની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક ગામમાં એક ધોબી રહેતો હતો. તેની પાસે એક ગધેડો હતો. ક્યારેક ધોબી ગધેડા પર કપડાં લાદીને તેને ધોવા માટે નદી પર લઈ જતો અને ક્યારેક તે અન્ય સામાન લાદીને બજારમાં કે બીજા ગામમાં લઈ જતો. આ રીતે ધોબી દિવસભર ગધેડા સાથે કામ કરતો અને રાત્રે તેને ઢીલો છોડી દેતો. ગધેડો આખી રાત ખેતરોમાં ચરતો અને સવારે ઘરે પાછો ફરતો. એકવાર ખેતરોમાં ચરતી વખતે તેની મિત્રતા એક શિયાળ સાથે થઈ ગઈ. એ પછી બંને સાથે રહેવા લાગ્યા અને શિયાળ ગધેડાને કાકા કહેવા લાગ્યો. એક દિવસ બંને કાકડીના ખેતરમાં પહોંચ્યા અને બંનેએ ખૂબ જ કાકડી ખાધી. જ્યારે તેનું પેટ ભરાઈ ગયું ત્યારે ગધેડે શિયાળને કહ્યું, ભત્રીજા, જુઓ કેટલી સુંદર ચાંદની રાત છે તે છે. શિયાળ બોલ્યો, હા કાકા, એવું જ છે. ગધેડે કહ્યું, ભત્રીજા, આજે મને મારા દિલની વાત પ્રમાણે ગીત ગાવાનું મન થાય છે. તમે મને કહો કે મારે કયું ગાવું જોઈએ. આ સાંભળીને શિયાળે તેને સમજાવ્યું, કાકા, આપણે બંને ચોરીમાં રોકાયેલા છીએ. સારું છે કે આપણે શાંતિથી અમારું કામ કરીએ અને પોતપોતાના ઘરે જઈએ, નહીં તો પકડાઈ જવાનો ડર છે અને પછી તમે નહીં કરો ટી તમારા ગળામાં મધુર અવાજ પણ છે. જોરથી અવાજ સાંભળીને ખેડૂત તે બંનેને ઠીક કરશે. ગધેડાને શિયાળનું નિવેદન ગમ્યું નહીં કે તેના અવાજમાં કોઈ મધુર નથી. તેણે કહ્યું, ભત્રીજા, તમે જંગલી પ્રાણી છો. ગીત અને સંગીત શું છે તે તમને કેવી રીતે ખબર છે? શિયાળ બોલ્યો, કાકા, તમે ગમે તે બોલો, તમારું ગળું સારું નથી, તમે માત્ર રડવાનું જાણો છો. ગધેડે કહ્યું, મૂર્ખ, તને શું ખબર, હું તને ગીત ગાઈશ. જ્યારે ગધેડો ગાવા માટે તૈયાર થયો ત્યારે શિયાળ બોલ્યો, કાકા, એક મિનિટ રાહ જુઓ, હું અહીં જઈને જોઉં છું કે કોઈ આવે છે, તો તમે તમારા મનની ઈચ્છા મુજબ ગાશો. શિયાળ પાસે જઈને બેઠો. પછી ગધેડે તેની ધૂન ધેંચું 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 ગાવાનું શરૂ કર્યું. આ અવાજ સાંભળીને ખેતરનો માલિક, જેનું ઘર ખેતર પાસે હતું, તે ભારે ગુસ્સામાં લાકડી લઈને દોડી આવ્યો અને ગધેડાને માર માર્યો. આ જોઈને શિયાળ તેની પૂંછડી દબાવીને જંગલ તરફ દોડવા લાગ્યો અને પસ્તાવા લાગ્યો કે આજે તે પણ ગધેડાની સંગતમાં મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયો હશે. તો બીજી તરફ ગધેડો પણ આ જોઈને ધીરે ધીરે પોતાના ઘરે ગયો. ગધેડાની હાલત ધોબી બધું સમજી ગયો. પછી તેણે ગધેડાને ક્યારેય ઢીલો છોડ્યો નહીં. સારાંશ: ગધેડો અને શિયાળની વાર્તા શીખવે છે કે મૂર્ખનો સંગાથ ક્યારેક પોતાની મુશ્કેલીનું કારણ બની જાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.